એવું કંઈક તમે જો બતાવી શકો કે અમુક જેમ કે આ જ સિચ્યુએશન કે બી બાળકો ભણતા નથી અને તમને ગુસ્સો આવે છે, તો ત્યારે તમે જે કહો છો ને, જે હું સાદી ભાષામાં પ્રજ્ઞા એક ને વિઝડમ, તો એ શું વિઝડમ યુઝ કરે ત્યાં આગળ?
હમ હમ હવે ત્યાં આગળ આપણે પુરુષાર્થ કોઈને કરાવીએ છીએ, સમજાવીએ છીએ આપણે એને.
હમ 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 હમ
ગુસ્સો કરવાથી એ બાળક શું થશે? દીઠ થઈ જશે.
હમ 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 હમ
એટલે ગુસ્સો એ કંઈ રેમેડી નથી.
નથી. અને આ સરસ વાત, કારણ કે ઉલટાનું ભણશે નહીં.
એ નહીં ભણે, કોઈ દિવસ નહીં ભણે.
હા હા, ઉલટાનું રીઢો
રીઢો થઈ જશે.
એને રીઢ થશે અને એ ઉલટાનો જિદ્દી થઈને એ પણ અંદરથી બતાવશે, નથી ભણવું, ચાલો શું કરશો તમે,
થઈ જશે. સારું. હા હા, અથવા તો જબરજસ્તી કરશો તો ચોપડી ખોલશે પણ ભણશે નહીં, એકચ્યુઅલ નહીં ભણે.
નહીં ભણે. હા, એટલે ઘણી વાર એ જોયું કે બાળકોને મારવું, હા, પરંતુ એને તમે કોઈ એવી ચેલેન્જ આપી દો, હે ને, કે તમે તું આ સબ્જેક્ટમાં જો પાસ થઈ જશે તો જો તને આ વસ્તુનો ફાયદો થશે કે આ.
હા, અને બીજી કોઈ રીતે મોટિવેટ કરો. હમ.